નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગાંધીધામ શહેરમાં કબ્રસ્તાન માટે જગ્યા ફાળવવા માટે મુસ્લિમ સમાજ દ્વારા માંગ કરવામાં આવી છે. ગાંધીધામ તાલુકામાં અનેક સમાજ પાસે સ્મશાન છે, પણ મુસ્લિમ સમાજ પાસે કબ્રસ્તાન નથી. ગાંધીધામમાં બહોળી સંખ્યામાં રહેતી મુસ્લિમ સમાજ સાથે ઘોર અન્યાય થઈ રહ્યો છે, જેને લઈને આજે નબળી સમાજ છે તેમને કબ્રસ્તાન માટે જમીન આપવામાં આવે તો તે માનવતાનો ધર્મ છે. જો આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા સૂત્ર છે કે સૌનો સાથ સૌનો વિકાસ, સાચું એ ગણાય છે, જેને લઈને ગાંધીધામ તાલુકામાં લાખો એકર દીનદયાલની ખાલી જમીન પડી છે. જેવી કે સપનાનગર કિડાણા જતા રોડ પર ખાલી પડેલી જમીનમાંથી 25 એકર કબ્રસ્તાન માટે આપવામાં આવે તે ખાસ જરૂરી છે અને તેને લઈને મુસ્લિમ સમાજ દ્વારા કબ્રસ્તાન માટે જગ્યા આપવામાં આવે તે વિનંતી કરવામાં આવી છે.
આજે Gujarat સર્વે સમાજ પાર્ટી તરફથી, હું Gujarat સર્વે સમાજ પાર્ટીનો રાષ્ટ્રીય અધ્યક્ષ છું અને મારી અહીંયા લોકલ ટીમ સાથે એક આવેદનપત્ર આપવામાં આવ્યો છે. અમારા તરફથી આવેદનપત્ર મુખ્યનો કારણ એ છે, મુખ્ય હેતુ અમારો કે ગાંધીધામ તાલુકાની અંદર કોઈ મુસ્લિમ સમાજ પાસે કોઈ કબ્રસ્તાન કાયદેસર નથી, એટલે અમે સરકાર પાસેથી કાયદેસર કબ્રસ્તાનની જમીન 25 એકર આપવામાં આવે એવી અમે મુસલમાન સમાજ માટે માંગ કરી છે. કંડલા પોર્ટની જમીન લાખો એકર લોકો દબાવી લીધી છે ગેરકાયદેસર રીતે, તો અમે કાયદેસર માંગણી કરી છે કે 25 એકર જમીન મુસ્લિમ સમાજને કબ્રસ્તાન માટે આપવામાં આવે. એની અંદર કબ્રસ્તાન બી થઈ જશે અને એક કોમ્યુનિટી હોલ પણ બની જશે. તો અમે સરકાર પાસે એ રજૂઆત લઈને આવ્યા હતા. મામલેદાર થકી અમે પ્રધાનમંત્રીને આવેદનપત્ર પાઠવ્યો છે અને રામદાસ આઠવલેને, સમાજ કલ્યાણ મંત્રીને પણ એક લેટર મોકલ્યો છે, નીતિન ગડકરી સાહેબને પણ મોકલ્યો છે અને કંડલા પોર્ટના ચેરમેનને પણ લેટર મોકલ્યો છે. તો અમે સરકાર પાસે એ રજૂઆત કરીએ છીએ કે કાયદેસરની અમારી માંગણી છે એને સ્વીકારવામાં આવે એટલી અમે માંગ કરી છે.